હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા કપાસના ભાવ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા કપાસના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં ચૌદસો સાઠ થી સોળસો પાંચની વચ્ચે થયા છે. અમરેલીમાં એક હજારથી પંદરસો નેવુંની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બારસો પંચાવનથી પંદરસો સાઠની વચ્ચે થયા છે. જસદણમાં બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. બોટાદમાં ચૌદસોથી પંદરસો સિત્તેરની વચ્ચે થયા છે. ગોંડલમાં એક હજાર પાસઠથી પંદરસો ત્રીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં ચૌદસોથી પંદરસો પંચાવનની વચ્ચે થયા છે. જામનગરમાં એક હજારથી ચૌદસો એંસીની વચ્ચે થયા છે. બાબરામાં તેરસો પચાસથી પંદરસો પંચોતેરની વચ્ચે થયા છે. જેતપુરમાં અગિયારસોથી પંદરસો પચાસની વચ્ચે થયા છે. રાજુલામાં એક હજારથી પંદરસો પંચાવનની વચ્ચે થયા છે. બગસરામાં અગિયારસોથી ચૌદસોની વચ્ચે થયા છે. ધોરાજીમાં નવસોથી ચૌદસો નેવુંની વચ્ચે થયા છે. ભેસાણમાં અગિયારસો ત્રીસથી પંદરસો ચાલીસની વચ્ચે થયા છે.